રાંદેર ઝોનની ડોર ટુ ડોર કચરા ગાડીઓમાં ગંભીર ગેરવ્યવસ્થા. રાંદેર ઝોનની કચરા ગાડીઓમાં અનેક ઉલ્લંઘનો સતત જોવા મળે છે. ગાડીઓ ગંદી હાલતમાં છે તથા બહાર અને ઉપર પોટલા લટકાવવાની ખતરનાક પદ્ધતિ ચાલુ છે. કામદારો કોઈપણ પ્રકારની સેફટી વિના કામ કરતા જોવા મળે છે. મોટાભાગના કર્મચારીઓ પાસે માસ્ક, હાથના મોજા, I card, uniform અને સેફટી બૂટનો સંપૂર્ણ અભાવ છે. સાથે સાથે ગાડીનું સ્પીકર બંધ રહે છે અને ડ્રાઈવર સીટબેલ્ટ વગર વાહન હંકારતા જોવા મળે છે, જે સીધો નિયમનો ભંગ છે. આ તમામ ગેરવ્યવસ્થાને જોતા સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે કે રાંદેર ઝોનના અધિકારીઓ આ બેદરકારીને કાયદાની પ્રક્રિયામાં લાવવા માટે અસમર્થ કેમ છે? શું કોઈ ઉપલા અધિકારીની રહેમ નજર અથવા પ્રત્યક્ષ પરોક્ષ સુરક્ષા હોવાથી જ એજન્સી કાયદાઓને અવગણીને મનમાની કરી રહી છે? કાયદો મુજબ ડોર ટુ ડોર કચરા ગાડીઓ માટે સ્પષ્ટ શરતો નક્કી કરવામાં આવી છે. સ્વચ્છ અને સંપૂર્ણ કવરવાળી ગાડી, સેફટી સાધનો સાથે કામદારો, I card, uniform તથા બૂટ ફરજિયાત, સ્પીકર દ્વારા જાહેરાત, ડ્રાઈવરે સીટ બેલ્ટ ફરજિયાત રીતે પહેરવો. પરંતુ એ તમામ નિયમો અહીં ખુલ્લેઆમ તોડવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિમાં જવાબદાર એજન્સી અને રાંદેર ઝોનના અધિકારીઓ બંને સામે ગંભીર પ્રશ્નો ઊભા થાય છે. મહાનગરપાલિકાના કાયદાઓનું પાલન ન થવું એ માત્ર બેદરકારી નથી, પરંતુ નાગરિકોના આરોગ્ય અને સુરક્ષાથી સીધો ખેલ છે.